ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે તો ખેડૂત પશુ માહિતી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો નંબર 1 ઉપર વાત કરીએ તો ભેંસ આવેલી છે આપણી ચેનલ ઉપર, ઘરઘરાઉ ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. પહેલું વેતર છે, 7 દિવસ થયા છે વિયાયાની. દૂધની વાત કરીએ તો હાલમાં એક ટાઈમનું 3 લીટર દૂધ છે, બે ટાઈમનું 6 લીટર દૂધ છે અને સારું ખવડાવશો એવું દૂધ આપશે એવું માલિકનું કહેવું છે. નીચે પાડી છે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી 70,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે, રૂબરૂ બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર 9248924950 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય પશુનો તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે.